વડોદરામાં યોજાયેલા દિવ્ય કલા મેળામાં રાજ્યભરમાંથી ત્રણસો જેટલા દિવ્યાંગ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધોરણ આઠ, દસ અને બાર પાસ તેમજ આઈટીઆઈ, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ પાસ લાયકાત ધરાવતા અને ફ્રેશર અને અનુભવ ધરાવતા દિવ્યાંગ ઉમેદવારોનો સમાવેશ થાય છે. વડોદરા અને આસપાસની વીસ જેટલી સંસ્થા દ્વારા ઇન્ટરવ્યૂ લઈને ચારસો પચાસ જેટલી જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ કરીને પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી.
દિવ્યાંગ ઉમેદવારોને રોજગારીની તકો મળે તેના માટે ખાસ આ દિવ્યાંગ ઉમેદવારો રોજગાર ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં લગભગ વડોદરા અને વડોદરાની આજુબાજુની લગભગ વીસથી વધારે જેટલી કંપનીઓ માટે, જેમાં સર્વિસ સેક્ટર અને મેન્યુફેક્ચરિંગ બંને પ્રકારની જગ્યાઓ માટે આજે છે ભરતી મેળો, જેમાં લગભગ ચારસોથી વધારે વેકન્સી માટે આજના ભરતી મેળાનું આયોજન કર્યું છે.
કરન્ટલી અહીંયા જે રોજગાર મેળાનું આયોજન થયું છે જે દિવ્યાંગ માટે, એનામાં અમે ભાગ લીધો છે અને સરસ આયોજન છે, જેથી કરીને દિવ્યાંગ બી એના લાઈફમાં આગળ વધી શકે અને એને બી આગળ એક મોકો મળે પોતાની સેલ્ફને પ્રૂવ કરવાનો.